ખાંભા તાલુકાની ગ્રામ પંચાયતોમાં પાક નુકસાનીનું પંચરોજ કામ શરૂ કરવામાં આવ્યું છે ઓનલાઈન સર્વેના ભારે વિરોધ બાદ સરકારે ખેડૂતોની માંગણી સ્વીકારી સો ટકા નુકસાનીનું સર્વેક્ષણ હાથ ધર્યું છે ગામ સેવક તલાટી અને સરપંચ સહિતના અધિકારીઓ આ કામગીરી કરી રહ્યા છે જેનો રિપોર્ટ બે દિવસમાં સરકારને સોંપવામાં આવશે અત્યારે હાલ અમે ગ્રામ પંચાયત કચેરી ખાતે તમામ અમારા ખાંભા ગામના ખેડૂતો સાથે એકઠા થયેલા છીએ અને અગાઉ જ્યારે છ દિવસથી સતત કમોસમી વરસાદ પડેલો હોય તેને કારણે ખેતીમાં અતિ નુકસાન નુકસાન થયેલું અતિરેક વરસાદને કારણે ખેડૂતોનો પાક પલળી ગયેલ છે તે પાકને લઈને સરકારશ્રીએ જે ત્રણ દિવસની અંદર સર્વે કરી અને રિપોર્ટ મોકલવાનો નિર્ણય કરેલ છે તેના અનુસંધાને અમે ખાંભા ગામના ખેડૂતો ખાંભાના તમામ પદાધિકારીઓને સાથે રાખી અને આજરોજ પંચરોજ કામ કરવા ગ્રામ પંચાયત કચેરી ખાતે એકઠા થયેલ છે કારણ કે અગાઉ સરકારે સર્વે કરવાનો નિર્ણય કરેલો હતો પરંતુ તે સર્વેમાં સર્વેયરો પહોંચી શકે તેમ નહોતા અને સર્વે શક્ય થઈ શકે તેમ નહોતો તેના માટે ગઈકાલે અમે ખાંભાના તમામ ખેડૂતોને અને ખાંભાના તમામ આગેવાનોને સાથે રાખી અને એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલ તેના દ્વારા ગુજરાત સરકાર શ્રી એવો નિર્ણય જાહેર કરેલ છે કે સર્વે નથી કરવાનો અને ગ્રામ પંચાયતની અંદર જ ખેડૂતોને સાથે રાખી અને પાકનો સર્વે પંચરોજગામ કરવાનો સર્વેનું કામ કરી અને જે કાંઈ કરવાનું છે તે માટે આજે અમે એકઠા થયેલ છીએ માટે આવા જ નિર્ણય બદલ ગુજરાત સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપ મીડિયા કર્મીઓનો અને મીડિયાએ જે આ અમારા જે પ્રસિદ્ધ અહેવાલ અહેવાલો પ્રસિદ્ધ કર્યા છે તે બદલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનની ધારાસભ્યશ્રી માનનીય આપણા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ જિલ્લાના તમામ પદાધિકારીઓએ અમને સાથ સહકાર આપેલો છે તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આજરોજ અમે ગ્રામ પંચાયત ખાતે કચેરી ખાતે પંચરોજ કામ કરી અને અમારું કામ પૂર્ણ કરીએ છીએ